તો ગાંધીનગર ખાતે કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો રિલીઝ કરવા માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં ખેડૂતો માટે કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રીએ કહ્યું કે આ કાર્યક્રમ અન્નદાતાને આર્થિક આધાર આપનારો છે. ગુજરાતના ખેડૂતોને રૂપિયા 968 કરોડથી વધુનો લાભ મળશે. તમામ ખેડૂતોને દિવસે વીજળી મળશે. કૃષિમંત્રીએ કહ્યું કે સરકાર હંમેશા ખેડૂતોની પડખે છે. વડાપ્રધાને ક્યારેય ખેડૂતો પર ઉપકાર નહીં, પરંતુ તેમનું સન્માન કર્યું છે.
શ્રી મોદી સાહેબની કૃષિ હિતકારી નીતિ અને ખેડૂતો પ્રત્યેની સંવેદનાના કારણે આજે રાજ્યના લગભગ તમામ ખેડૂતોને આપણે દિવસે વીજળી આપવાનું છે. માનનીય વડાપ્રધાનશ્રીએ શરૂ કરેલું, આજે લગભગ 98% દિવસે ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ ગઈ, 98%ની ઉપર. હવે એ બી એક બે જગ્યાએ હશે તો એ બી લગભગ આ માર્ચ મહિના પહેલા આ પૂરું મિશન કરી દેવાના છે. આ પણ એક ખૂબ મોટો નિર્ણય માન્ય વડાપ્રધાનશ્રીનો ને આપણે એ પૂરો કરી શકે એ અમારા માટે આનંદની વાત છે.
એ ખુલ્લા બજારમાં એ નીચો ભાવ હોય ત્યારે એમએસપી પ્રાઇસથી ખરીદી કરવાનો નિર્ણય, ખૂબ મોટો નિર્ણય એ પ્રધાનમંત્રીએ લીધો છે. મને આનંદ છે કે આજે આપણે ખરીદી કરી રહ્યા છીએ. સાહેબ, લગભગ 1 લાખ મેટ્રિક ટનથી વધારેની મગફળીની ખરીદી આપના નેતૃત્વમાં કિસાનોએ એ 293 કેન્દ્ર ઉપર પહોંચાડી છે. 7 દિવસની મર્યાદાઓ હતી. માનનીય મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે અમે નક્કી કર્યું છે કે 15 દિવસ સુધી એસએમએસ મળ્યો હોય એ ખેડૂત એ કેન્દ્રમાં લાવી શકશે. આવી એક સાહેબ ડિમાન્ડ હતી, એટલે ખેડૂતોને ક્યાંય ચિંતા કરવાની આવશ્યકતા નથી. એ પ્રકારે 1100 કરોડ રૂપિયાની ખરીદી થઈ ચૂકી છે.